ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયેશ રાદડિયાએ 2 થી 4 ટપોરી ગેંગના સભ્યો સક્રિય છે અને તે સમાજમાં વિભાજનનું કામ કરે છે, તેમના આ નિવેદનના સમર્થનમાં આવ્યા છે એસપીજીના પ્રમુખ લાલજી પટેલ અને તેમણે આ ટપોરી શબ્દને લઈને શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. સૌરાષ્ટ્રની રાજનીતિમાં વિઠ્ઠલ રાદડિયા તે પાટીદાર સમાજના સિંહ છે, આ શબ્દો છે એસપીજીના પ્રમુખ લાલજી પટેલના. જયેશ રાદડિયા તેમણે એક નિવેદન આપ્યું હતું કે તેમના સમાજમાં 4 થી 5 ટપોરી ગેંગના સભ્યો છે અને તે સમાજને વિભાજિત કરી રહ્યા છે. તેમના આ નિવેદનને લઈને પાટીદાર સમાજના અલગ અલગ લોકોની પ્રતિક્રિયા સામે આવી હતી અને એસપીજીના પ્રમુખ લાલજી પટેલ હવે સામે આવે છે અને તેમણે આ જયેશ રાદડિયાના નિવેદનને સમર્થન આપ્યું છે.
જો જયેશભાઈ એ અમારા પાટીદાર સમાજના બાહોશ ધારાસભ્ય છે. એમના પપ્પા વિઠ્ઠલભાઈ રાદડિયા એ તો સૌરાષ્ટ્રના સિંહ કહેવાતા. એટલે જ્યારે સામાજિક કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોઈએ એટલે હંમેશા જે એમનું કહેવું છે કે 2% ટપોરી, પણ ટપોરી નહીં, પણ સમાજની અંદર કોઈ પણ સમાજની અંદર એવા બે પાંચ લોકો એવા હોતા હોય છે કે જેઓ તમે કોઈ પણ સારી પ્રવૃત્તિ કરતા હોય તો એનો વિરોધ કરતા હોય છે. તો જ્યારે જયેશભાઈએ કહ્યું છે એ વિદ્વાન ધારાસભ્ય છે, મજબૂત ધારાસભ્ય છે, એટલે એ સારી પ્રવૃત્તિ કરતા હોય છે, વર્ષોથી સમાજ સાથે જોડાયેલા છે, સામાજિક પ્રવૃત્તિઓ સાથે સાથે રાજકારણમાં પણ જ્યારે પણ સમાજને જરૂર પડે ત્યારે રાજકારણમાં પણ બહુ તાકાતથી સમાજની સેવા કરે છે. પણ આ તાકાતને તોડવાનો પ્રયત્ન કરવાવાળા જો સમાજમાં બે પોટ લોકો એવા હોય કે જેમને રાજકારણમાં અને સમાજમાં આગળ આવવા દેતા ના હોય, એવી વાત કદાચ એમના મનમાં લાગી હોય ત્યારે એમને એ વિશે કહ્યું હોય.
લાલજીભાઈ, જે શબ્દ ટપોરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે કેટલો યોગ્ય?
એટલે મેં કહ્યું ને કે રાજકીય નેતા પ્રમાણે ટપોરી શબ્દ ના વપરાય, પણ દરેક સમાજમાં એવા લોકો હોય છે કે જે કોઈ પણ સમાજનો આગેવાન આગળ જતો હોય એટલે એને તોડવાનો, રોકવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આવી ભાષામાં જ્યારે વાત કરે તો યોગ્ય છે. પણ હવે જયેશભાઈ બહુ આવો નેતા અને વિદ્વાન છે, એટલે જે પણ બોલ્યા છે એ બહુ વિચારીને બોલ્યા છે.
લાલજીભાઈ, તો તમે સમાજને શું સંદેશો આપશો?
બસ સમાજમાં તો જયેશભાઈ અને જે બોલ્યા છે અને જે સમાજના લોકો હોય સારી સારી પ્રવૃત્તિ કરતા હોય, રાજકારણમાં રહીને પણ જો સમાજની સેવા કરતા હોય તો એમાં હું માનું છું નિરાશ થવાની કોઈ જરૂર નથી અને જે પણ આપણે કરતા હોય બહુ તાકાતથી કરી રાખવાનું.
લાલજીભાઈ, જે ટપોરી શબ્દ વાપરવામાં આવ્યો છે તે ઉપરથી તમને નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજ યુવાનોનું અપમાન થયેલું હોય?
આમાં કેવું છે કે આવડું મોટું જ્યારે સમાજનું સ્નેહ મિલન, જ્યારે 511 દીકરીઓનો જે આવડો મોટો મેળાવડો હોય, એમને વિવાહ, સામૂહિક વિવાહ થતા હોય, એટલે બહુ બધા કામનો લોડ હોય, એટલે કદાચ બોલવામાં એવું થઈ ગયું હોય, પણ વાત કહેવાની એવી હતી એમની કે ભાઈ સમાજની અંદર પણ નડવાવાળા લોકો હોય એ સમાજે જ સબક શીખવાડવો જોઈએ. તો સાચી વાત છે એમની કે આવા લોકોને સમાજે સાઈડ ઉપર રાખી અને બહુ તાકાતથી સમાજ સેવા કરવી જોઈએ.
લાલજી પટેલે ત્યાં સુધી કહ્યું છે કે જયેશ રાદડીયા જે ટપોરી શબ્દ વાપર્યો છે તે કામના ભારણના કારણે આ શબ્દ બોલાઈ ગયેલો હોય, પરંતુ જયેશ રાદડીયા હરહંમેશ સમાજ માટે કામ કરતા હોય છે. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.